નમસ્કાર મિત્રો, હું છું આપનો Gulab Baria. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે હરસીદી સ્ટુડિયો ઘોઘંબા, તમને બધાને ખબર હશે, મારા દરેક ચાહક મિત્રોને પણ, અમે જોરદાર એક દોસ્તી સોંગ બનાવ્યું છે. હું છું વેચાતભાઈ, સિંગિંગ કર્યું છે અને બે બે ભાઈ સાથમાં કર્યું છે. તમને બધાને ગમે એવું કર્યું છે. એ સોંગ આવવાનું છે Gulab Baria ઓફિશિયલ ઉપર વિડીયો શૂટિંગ સાથે જોરદાર. અને મારા ખાસ મિત્ર મુકેશ ચૌહાણ સાથે અપુભાઈ ટીમલી કલાકાર એવા જોરદાર છે, સાથે ધમોરાજ પણ છે અને તમારા બધાના સપોર્ટથી જયરાજભાઈ સ્ટુડિયો. તો કંઈ નહીં, તમને બે લાઈન એમની સંભળાવશો.
ઓ તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
હા, ભલ ભલા દુશ્મનોને લાગેલા મરચા.
ઓ દુનિયા કરે ચર્ચા, દુશ્મનને લાગે મરચા.
તારી મારી ભાઈબંધીની ગોમમાં થાય ચર્ચા.
ઓ તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
હે, આપણી દોસ્તી જોઈને લાગેલા મરચા.